SURATમાં ઠેર ઠેર તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂના AMBAJI મંદિર ખાતે ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું. વર્ષો જૂની પરંપરા મુજબ દેવઉઠી એકાદશીએ તુલસીજીના કૃષ્ણ ભગવાન સાથે લગ્ન કરાવાય છે. SURATના જૂના AMBAJI મંદિર ખાતે ભવ્ય રીતે તુલસી વિવાહ યોજાયો હતો. મોટી સંખ્યામાં ભક્તો તુલસીજી અને કૃષ્ણ ભગવાનના લગ્નમાં જોડાયા હતા. ભક્તોએ વરપક્ષ અને કન્યા પક્ષમાં જોડાઈ ભગવાનના તુલસીજી સાથે વિધિવત લગ્ન કરાવ્યા હતા. તુલસી વિવાહ બાદ લગ્નના મુહૂર્તની શુભ શરૂઆત થશે.
આવેલું આ જૂનું AMBAJI મંદિરમાં વર્ષોથી આપણે તુલસી વિવાહનો પ્રસંગ ઉજવવામાં આવે છે. આ પ્રસંગમાંથી દર વર્ષે તુલસી વિવાહના જુદી જગ્યાએ વરઘોડો કાઢવામાં આવે છે ને એ બંને પક્ષો તરફથી આપણે જેમ લગ્ન કરીએ છીએ તે હિસાબનું અહીંયા એ કરે છે. આ દિવસથી લગ્ન કરવાથી લગ્નની શરૂઆત થઈ જાય છે અને લોકો શુભ ગણીને આ દિવસથી લગ્ન ચાલુ થઈ જાય છે. અહીં વર્ષોથી આ પ્રથા ચાલવામાં આવે છે અને લોકો હજારોની સંખ્યામાં દર્શન કરે છે, માતાજી પાસે આશીર્વાદ લે છે અને પોતાના શુભ કાર્ય શરૂ કરે છે. AMBAJI માતામાં જે તુલસી વિવાહ કરે છે, દરેક પક્ષો માટે લોકો દર વર્ષે જુદા જુદા જગ્યાએથી કે ભાઈ અમને લાવો આપો, અમને લાવો આપો, તો વેવાઈ પક્ષને બંને છોકરી તરફથી ને છોકરીવાળા તરફથી એમ કરીને એક વખત કૃષ્ણના ને તુલસી માતાના જુદા જુદા પક્ષ ઊભા કરીને અહીંયા લગ્ન કરવામાં આવે છે. આ વર્ષ પ્રસોથી કરવામાં આવે ને આજે તમે જોવો છો કે આ પ્રથાથી લોકોના એટલા શુભ કામો થાય છે. મંદિરમાં બી આજે તમે દર્શન કરજો, હજારોની સંખ્યામાં દર્શન લોકો ભગત દર્શન કરવા આવે છે.